ગીર સોમનાથના સુત્રાપાડામાં ધોધમાર વરસાદ થયો છે. પ્રાચી તીર્થમાં બિરાજમાન માધવરાયજી મંદિર બીજા દિવસે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. પ્રાચીના પવિત્ર સ્થાને માધવરાયજી ભગવાનની પ્રતિમા 10થી 12 ફૂટ પાણીમાં ગરકાવ થઈ ગઈ. મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
આજે Gir Somnath જિલ્લાના પવિત્ર યાત્રાધામ પ્રાચી તીર્થમાં માધવરાયની જગ્યામાં 2 દિવસથી છેલ્લા મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. જે આજુબાજુના વિસ્તારમાં ખુશીનો માહોલ છે. પાણીનો પ્રશ્ન અત્યારે અમારો હલ થઈ ગયો છે અને છેલ્લા 2 દિવસથી ભગવાન પણ જલમગ્ન છે. આપ જોઈ શકો છો કે નદીની અંદર કેટલો પાણીનો પ્રવાહ ધસમસતો આવે છે. છેલ્લા 2 દિવસથી સતત વરસાદ ચાલુ છે.
સોમનાથ જિલ્લામાં મોડી રાતથી જે મેઘમહેર છે તે યથાવત છે. ગીર સોમનાથના તમામ તાલુકાઓમાં છે તે વરસાદ પડી રહ્યો છે. ગીર સોમનાથના ઉના, તાલાળા, ગીરગઢડા, કોડીનાર, ગીરગઢડા સહિત જે તાલુકાઓ છે તેમાં ભારે વરસાદ છે તે પડી રહ્યો છે. તે ત્યારે હિરણ 2 ડેમ છે તે ઓવરફ્લો થયો છે અને હિરણ 2 ડેમના સાતેય દરવાજા છે તે 8-8 ફૂટ છે તે ખોલવામાં આવ્યા છે. અત્યારે નિશાળવાળા વિસ્તારો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે અને હજુ પણ છે મેઘમહેર છે તે યથાવત છે. Mahesh Dodiya, TV13 Gujarati, Gir Somnath.
Gir સોમનાથનો હિરણ 2 ડેમ ઓવરફ્લો થયો. નીચાણવાળા વિસ્તારના 14 ગામોને એલર્ટ કરાયા. ડેમના 7 દરવાજા 8-8 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધી છે. ડેમમાં વધુ માત્રામાં પાણીની આવક થવાની શક્યતાથી તંત્ર એલર્ટ છે. વેરાવળ, સોમનાથ સહિતના વિસ્તારોનો પીવાના પાણીનો આ પ્રશ્ન હલ થયો છે.